સુરત એક ચોંકા ઘટના સામે છે મહિલા તબીબ સાથે તેમના જ પતિએ છે એક મહિલા તબીબ સાથે તેમના પતિ દ્વારા કરવામાં આવી હોવાનો મામલો સામે આવ્યો છે તો ત્યાં ભારંભે તેમના પતિ તુષાર પ્રકાશ ભારંભે અને સસરા પ્રકાશ ભારંભે વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે ફરિયાદ અનુસાર પતિ અને સસરાએ બોગ્રસ્ત સાથે ઉપયોગ કરીને મહિલા તબીબના નામે આશરે ચૌદ કરોડ રૂપિયાની લોન મેળવી લીધી હતી મળતી માહિતી મુજબ ડોક્ટર નમ્રતા આઈવીએફ સેન્ટર ચલાવે છે જ્યારે તેમના પતિ ડેન્ટલ હોસ્પિટલ ધરાવે છે આઈવીએફ સેન્ટર શરૂ કરવા માટે લોન લેવાની હતી જેના માટે નમ્રતાએ તેમના પતિને જરૂરી દસ્તાવેજો આપ્યા હતા પરંતુ આઈવીએફનો તમામ કારભાર પતિ તુષાર સંભાળતો હતો પોલીસના જણાવ્યા અનુસાર તુષારે પત્નીની ખોટી સહયોગ કરીને અલગ અલગ દસ બેંકોમાંથી તેમના નામે કુલ ચૌદ પોઈન્ટ તેત્રીસ કરોડ રૂપિયાની લોન મેળવી લીધી હતી આ બાબતની જાણ ડોકટર નમ્રતાને બે હજાર વીસમાં થઈ હતી જેના કારણે તેમણે છૂટાછેડા લઈ લીધા હતા છૂટાછેડાના કરારમાં તુષારે લોનની જવાબદારી પોતાની હોવાનું જણાવ્યું હતું અને હપ્તા તે વર્ષે તેવી બાઇન્ડરી આપી હતી જોકે બાદમાં તુષાર ઔરંગાબાદ જતર્યો હતો અને લોનના હપ્તા ભરવાનું બંધ કરી દીધું હતું જેના કારણે બેન્કોએ ડોક્ટર નમ્રતા પાસે ઉભરાણી શરૂ કરી હતી આખરે કંટાળીને ડોક્ટર નમ્રતાએ ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં પોતાના પતિ તુષાર ભારંભે અને સસરા પ્રકાશ ભારંભે વિરુદ્ધ ફરિયાદ નોંધાવીથી પોલીસે કાર્યવાહી કરતા મહારાષ્ટ્ર ખાતેથી પૂર્વ પતિ તુષાર ભારંભેરની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે